વિસાવદરમાં આપની આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થતા Navsari શહેર આમ આદમી પાર્ટી દ્વારા મીઠું મોઢું કરાવી ઉજવણી કરવામાં આવી હતી. Navsari શહેર આમ આદમી પાર્ટી દ્વારા વિસાવદર પેટા ચૂંટણીમાં આપના ગોપાલ ઇટાલિયાની જંગી બહુમતીથી જીત થતા લીમડા ચોકમાં જલાલપોર ખાતે લોકોને લાડુથી મોઢું મીઠું કરાવી વિજયની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેર પ્રમુખ સુરેશભાઈ પાંડેની આગેવાનીમાં પૂર્વ શહેર પ્રમુખ મહેશ બાસ્તીકર, શહેર પ્રભારી પ્રદીપ કુમાર મિશ્રા, ભરત ગુપ્તા, મહામંત્રી રીતેશ પરમાર, ચંદ્રકાંત રાણા, નિલેશ કિકાણી, શશિકાંત સોની, અનિલ સિંઘ, અનિલ શાહ વગેરે કાર્યકર્તા ભારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુરેશ પાંડેએ જણાવ્યું હતું કે આ ફક્ત ગોપાલ ઇટાલિયા કે આમ આદમી પાર્ટીની જીત નથી, પરંતુ ભ્રષ્ટાચાર અને હિટલરશાહી વિરુદ્ધ પ્રજાએ કરેલ મતદાન છે. ભાજપા પોતાની ઇમેજ બહુ ઝડપથી ગુમાવી રહી છે, ત્યારે આવતા દિવસોમાં જનતા આમ આદમી પાર્ટીને સત્તા પર બેસાડવા માંગે છે. એ સંદેશ વિસાવદરમાં ભાજપાની વિરુદ્ધ વોટિંગ કરી જનતાએ સાબિત કરી આપ્યું છે. Bureau report, N T C News, Navsari.